નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચેના વાક્યોનું શુદ્ધ ઉચ્ચાર સાથે પઠન કરો. એટલે અહીં જે વાક્યો આપેલા છે તેનો આપણે શુદ્ધ ઉચ્ચાર સાથે પઠન કરવાનું છે, વાંચવાના છે, બરોબર? જેમાંથી પહેલું વાક્ય છે મમ ભારતમ કર્મ નૈષ્ઠિકમ અસ્તિ. ત્યાર પછી બીજું શ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ અસ્તિ. ત્રીજું વાક્ય છે સુખાર્થિનઃ વિદ્યા નાસ્તિ. ચોથું વાક્ય વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. પાંચમું વાક્ય છે ઉદ્યમ સમઃ બંધુઃ નાસ્તિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો. તો અહીં જે શબ્દો આપેલા છે તેને આપણે સંસ્કૃતમાં લખવાના છે. જેમાંથી પહેલો શબ્દ છે થાઓ, તો એનું સંસ્કૃતમાં થશે અનુવાદ ભવતુ. બીજો છે કોયલ, તો કોકિલઃ પીકઃ. કાન, તો કર્ણઃ શ્રોત્રમ. ચોથું શબ્દ છે બગીચો, તો એનો સંસ્કૃતમાં અનુવાદ થશે ઉદ્યાનમ ઉપવનમ. મહેનત, તો ઉદ્યમઃ શ્રમઃ. મોટેથી, તો ઉચ્ચૈઃ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, માધવઃ કુત્ર ગચ્છતિ, એ પ્રશ્નનો જવાબ નીચે આપેલા શબ્દચક્રમાંથી લખો. તો અહીં જે શબ્દચક્ર આપેલું છે તેમાંથી આપણે જવાબ લખવાના છે. ઉદાહરણ છે માધવઃ ઉદ્યાનમ ગચ્છતિ. ત્યાર પછી આવશે માધવઃ મંદિરમ ગચ્છતિ, માધવઃ પાઠશાલા ગચ્છતિ, માધવઃ વિત્તકોશમ ગચ્છતિ, માધવઃ ક્રીડાંગણમ ગચ્છતિ, માધવઃ મિત્રગૃહમ ગચ્છતિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે નીચેના ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં અનુવાદ કરો. તો અહીં જે ગુજરાતીમાં વાક્યો આપેલા છે તેનો અનુવાદ આપણે સંસ્કૃત ભાષામાં કરવાનો છે. સૌથી પહેલું વાક્ય છે હાથનું ઘરેણું દાન છે, તો એનો સંસ્કૃતમાં અનુવાદ થશે હસ્તસ્ય ભૂષણમ દાનમ. ત્યાર પછી બીજું વાક્ય છે કાગડો કાળો હોય છે, તેનો સંસ્કૃતમાં અનુવાદ થશે કાકઃ કૃષ્ણઃ ભવતિ. ત્રીજું વાક્ય છે વિદ્યાર્થીએ સુખ છોડવું જોઈએ, વિદ્યાર્થી સુખમ ત્યજેત. ત્યાર પછી ચોથું વાક્ય છે આજે ધારાનો જન્મદિવસ છે, અદ્ય ધારાયાઃ જન્મદિનમ અસ્તિ. પાંચમું વાક્ય છે આચાર્ય શ્લોક ગાય છે, આચાર્ય શ્લોકમ ગાયતિ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે ઉદાહરણમાં બતાવ્યા મુજબ પદો બનાવો, બોલો અને લખો. તો અહીં ઉદાહરણ છે હસ્તઃ, તો પદ થશે હસ્તસ્ય. તો આવા પદ બનાવવાના છે, બોલવાના છે અને લખવાના છે. પહેલો શબ્દ છે શ્રોતમ, તો શ્રોતસ્ય. કંઠઃ, તો કંઠસ્ય. ત્યાર પછી ત્રીજો શબ્દ છે મસ્તકમ, તો એનું પદ બનશે મસ્તકસ્ય. મંદિરમ, તો મંદિરસ્ય. મયુરઃ, તો મયુરસ્ય. વિદ્યાલયઃ, તો વિદ્યાલયસ્ય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે કે નીચે આપેલા વાક્યો સામે પાઠના આધારે આપેલા ખાનામાં ખરા અથવા ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય છે ભારતમ શક્તિ સંભૃતમ ભવતુ, તો અહીં આવશે ખરું. ત્યાર પછી બીજું ખોટું, ત્રીજું વિધાન ખોટું, ચોથું ખોટું, પાંચમું વિધાન ખરું અને છઠ્ઠું વિધાન ખોટું આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, માતૃદેવો ભવ એ સૂક્તિ સમાન બીજી સૂક્તિઓ લખો. તો પિતૃદેવ ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, રાષ્ટ્રદેવ ભવ, વૃક્ષદેવ ભવ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, કહ કુતઃ આગચ્છતિ, કોણ ક્યાંથી આવે છે? નીચેના કોષ્ટકના આધારે વાક્ય બનાવો. એટલે અહીં કોષ્ટક આપેલું છે, તેના આધારે આપણે વાક્ય બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે ઋષિ આશ્રમતઃ આગચ્છતિ. આ મુજબ આપણે વાક્ય બનાવવાના છે. તો પહેલું વાક્ય બનશે રમણઃ ઉદ્યાનતઃ આગચ્છતિ. ત્યાર પછીનું વાક્ય ઉર્વી ગ્રંથાલયતઃ આગચ્છતિ. છાત્રઃ વિદ્યાલયતઃ આગચ્છતિ. પૂજકઃ મંદિરતઃ આગચ્છતિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પુનરાવર્તનમ નંબર 2 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.